જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આપણે નિત્ય શ્રીનાથજીના દર્શન કરીએ છીએ, પરંતુ આ શ્રીનાથજીનું સ્વરૂપ શું છે, તેના સ્વરૂપની ભાવના શું છે એ વગેરે જાણતા હોતા નથી. તો આજના સત્સંગમાં આપણે શ્રીનાથજીના સ્વરૂપની ભાવના શું છે, શ્રીનાથજીનું સ્વરૂપ કેવું છે, તેમજ શ્રીનાથજીને નિકુંજ નાયક શા માટે કહેવામાં આવે છે વગેરે બાબતની ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે શ્રી વલ્લભ પદ વંદુ સદા સરસ વોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો કરત સુધારસ પાન. સૌપ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. વાલા વૈષ્ણવો, સૌ પ્રથમ તો આપણે આગળના સત્સંગમાં નાગપંચમીના દિવસે શ્રીનાથજીની ઉધર્વ વામ ભુજાના દર્શન થયા તે બાબતની ચર્ચા કરી હતી. ત્યાં આપણે પ્રથમ વામ ભુજા પ્રાગટ્ય શા માટે થયું અને શ્રીનાથજીએ શ્રી મુખારવિંદના બદલે પ્રથમ વામ ભુજાના દર્શન શા માટે કરાવ્યા તે કહેવાનું રહી ગયું હતું. તો તે જોઈએ તો કે જ્યારે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ નંદનંદન સ્વરૂપે શ્રીમદ ગોકુળમાં પ્રગટ થયા, આપ વ્રજમાં પ્રગટ બિરાજતા હોવા છતાંય નંદબાવા આદિ વ્રજવાસીઓને આપના સ્વરૂપનું જ્ઞાન નહોતું. આથી જ ઇન્દ્રયાગ વગેરે દ્વારા અન્યાશ્રય કરતા હતા. આ અન્યાશ્રય છોડાવવા માટે આપે શ્રી ગોર્ધન પૂજા દ્વારા શ્રી ગિરિયાગ કર્યો અને શ્રી ગિરિરાજજીને પોતાના ડાબા શ્રીહસ્તમાં ધારણ કરીને વ્રજની રક્ષા કરી. આથી આપ શ્રી ગોર્ધન ધરણના નામે પ્રસિદ્ધ થયા અને વ્રજવાસીઓને પોતાના સ્વરૂપમાં આસક્તિ કરાવી. અહીં ફરીથી વ્રજમાં શ્રી ગિરિરાજજીની કંદરામાંથી તે જ શ્રી ગોર્ધન ધરણ પ્રભુ જ સ્વયં પ્રગટ થયા છે એવું જણાવવાને માટે અને સર્વને આપના સ્વરૂપમાં વિશ્વાસ થાય તે માટે પ્રથમ Urdhva ભુજાનું દર્શન કરાવ્યું. આ Urdhva ભુજાના દર્શનથી પુષ્ટિજીવોને એવું જણાવી રહ્યા છે કે અન્યાશ્રય છોડીને એકમાત્ર મારા ચરણોમાં જ અનન્ય થઈને રહેશો તો તમારા લૌકિક અલૌકિક સઘળા મનોરથો સિદ્ધ થશે. હવે આપણે શ્રીનાથજીનું સ્વરૂપ અને આ સ્વરૂપની સ્વરૂપ ભાવના શું છે તેનો વિચાર કરીએ કે શ્રીનાથજીનું સ્વરૂપ એ સ્વયં સિદ્ધ છે, કોઈ મનુષ્યએ બનાવેલું નથી. ગિરિકંદરામાંથી આપમેળે પ્રગટ થયેલું આ સ્વરૂપ છે. આશરે ચારેક ફૂટની ઊંચાઈ છે. સ્વરૂપનો રંગ રતાશ પડતો શ્યામ છે, જે શ્રી ગિરિરાજના શિલાખંડોનો રંગ છે. સાત વર્ષની વયવાળા કુમારના લાવણ્યનું આ સ્વરૂપ છે. શ્રી ગિરિરાજની કંદરા નિકુંજના દ્વાર ઉપર આપ ઠાડા છે. જમણા શ્રી હસ્તની મુઠ્ઠી વાળી તે હસ્ત પોતાની કેડ ઉપર ટેકવ્યો છે. ડાબો શ્રી હસ્ત ઊંચો કરીને કંદરાના ઉપરના ભાગને અડાડ્યો છે અને બંને ચરણારવિંદ સીધા છે અને આપની દ્રષ્ટિ નીચી ચરણારવિંદ તરફ છે. કટી પર તનિયો એટલે કે લંગોટ ધર્યો છે. ઢીચણથી નીચે સુધી પહોંચતી વૈજયંતી માળા ધરી છે અને મસ્તકે અંબોડો છે. હૃદય પ્રદેશ પર શ્રી યમુનાજીની લહેરો જેવા અલંકારો છે. હવે આ સ્વરૂપની ભાવના શું છે તેનો વિચાર કરીએ તો કે શ્રી અંગનો શ્યામ રંગ એ દિવ્ય શૃંગાર રસનો રંગ છે અને રતાશપૂર્ણ રંગ એ ભક્તો તરફના અનુરાગ એટલે કે પ્રેમના ભાવનો રંગ છે. પ્રેમથી ભક્તોને અલૌકિક શૃંગાર રસનું આપ દાન કરનારા છે. આપનું સ્વરૂપ આનંદ રસાત્મક સ્વરૂપ છે. ડાબો શ્રી હસ્ત ઊંચો છે, કારણ કે શ્રી હસ્ત ઊંચો કરીને દૂર દૂર રહેલા પોતાના અનેક ભક્તજનોને તેઓ પોતાના ચરણમાં આશ્રય લેવા માટે બોલાવે છે. જમણા હસ્તની મુઠ્ઠી વાળી કેડ પર રાખી અંગૂઠો બતાવે છે. તે એમ સૂચવે છે કે મારા શરણમાં આવતા જીવોને હું મારી મુઠ્ઠીમાં વશ રાખું છું, તેમના મનનું આકર્ષણ કરી તેમને અભયપદ આપું છું. બીજા જીવોને અંગૂઠો બતાવીને એવું જણાવી રહ્યા છે કે હું તમારા માટે નથી, હું તો ફક્ત મારા દેવી જીવો, પુષ્ટિ જીવો માટે જ છું. આપની દ્રષ્ટિ નીચી ચરણારવિંદ તરફ છે કે ચરણારવિંદમાં શરણે આવેલા જીવોને કૃપા દ્રષ્ટિથી નિહાળીને એમ કહી રહ્યા છે કે મેં તમારો સ્વીકાર કર્યો છે, જેવા છો તેવા તમને સ્વીકાર્યા છે, તમારા દોષનો વિચાર નથી કર્યો.
આપ ગિરિકંદરાના દ્વારે ઊભા છે. ગોલોક ધામ રૂપી નિકુંજનું તે દ્વાર છે. તેઓ એમ જણાવી રહ્યા છે કે આ નિકુંજનો હું સ્વામી છું, આ નાયક છું. એટલે તો આપણે એને Nikunj Nayak shrinathji કહીએ છીએ કે મારા શરણે આવનારને મારી નિકુંજમાં હું પ્રવેશ આપું છું, પછી તેને મારી અલૌકિક લીલાઓના રસાનંદનું દાન કરું છું. આથી તો તેઓ Nikunj Nayak કહેવાય છે. અને રસગોપન માટે તન્યો ધારણ કરી રાખ્યો છે. વૈજયંતી માલા એ યોગમાયાનું સ્વરૂપ છે કે જે ભક્તોનો સંબંધ ભગવાન સાથે કરાવી આપે છે. શ્રી મસ્તક પર કેશનો અંબોડો છે તે એવું સૂચવે છે કે હું મારા ભક્તોને મારા ચરણમાંથી ઉઠાવીને મારા મસ્તકે સ્થાપું છું. હું તેમને આધીન બનીને રહું છું. આપની પીઠિકા ચોખંડી છે. પીઠિકાના ઉપરના ભાગમાં શ્રી યમુનાજીની, ડાબા ભાગમાં શ્રી સ્વામિનીજીની, જમણા ભાગમાં શ્રી ચંદ્રાવલીજીની અને નીચે ચરણારવિંદ તરફના ભાગમાં શ્રી કુમારિકાઓની નિકુંજો આવેલી છે. પીઠિકામાં શ્રીનાથજીના મસ્તક ઉપર એક પોપટ છે. ડાબી બાજુ બે મુનિઓ છે. તેની નીચે એક સર્પ છે. સર્પની નીચે સિંહ છે અને છેક ડાબી બાજુ છેક નીચે બે મોર છે. હવે જમણી બાજુ એક મુનિ છે, તેની નીચે એક ઘેટું છે, ઘેટાની નીચે શેષનાગ છે અને જમણી બાજુ ઠેઠ નીચે બે ગાયો છે. હવે આ ચિહ્નોની શું ભાવના રહેલી છે તેનો વિચાર કરીએ કે પીઠિકામાં ઉપરના ભાગે મધ્યમાં ચાંચમાં ફળ લઈને બેઠેલો પોપટ છે, તે લીલા સુખ છે. શ્રી સ્વામિનીજીને અતિ પ્રિય છે. શ્રી સ્વામિનીજી અને શ્રી ઠાકોરજી વચ્ચેના સંદેશાઓની આપલે કરવાની સેવા આ પોપટ કરે છે. પીઠિકામાં ઉપરના ભાગે જમણી બાજુ એક અને ડાબી બાજુ બે એમ ત્રણ મુનિઓ એટલે કે ભક્તો છે. તે ધર્મ, અર્થ અને કામનું સ્વરૂપ છે. તે સત્વ, રજ અને તમ દિવ્ય ગુણોના સ્વરૂપ પણ છે. ડાબી બાજુ બે મુનિઓની નીચે સર્પ છે, તે શેષ નાગજીનું સ્વરૂપ છે અને સર્પનું ચિહ્ન એ કાળનું સ્વરૂપ છે. સર્પની નીચે એક સિંહ છે, તે નરસિંહ સ્વરૂપ છે અને નિકુંજના દ્વારના રક્ષક છે. હવે તેની નીચે બે મોર છે, તે નિષ્કામ પ્રેમ ભાવનું પ્રતીક છે. હવે જમણી બાજુ જે ઘેટું છે તે લીલાને અનુરૂપ ભક્તની ચેષ્ટાના ભાવનું પ્રતીક છે.
ઘેટાની નીચે શેષનાગ છે, તે સયાના ભાવનું સ્વરૂપ છે અને તેની નીચે બે ગાયો છે, તે પૃથ્વી અને ધર્મનું સ્વરૂપ છે. આ પીઠિકામાં કુલ નવ સ્વરૂપો છે, તે નવધા ભક્તિના સ્વરૂપો છે. આ પીઠિકામાં મુનિઓ, ઘેટું, ગાય એ ગર્ભ દ્વારા જન્મતી ધરાયુજ સૃષ્ટિ છે. સર્પ, મયુર વગેરે ઈંડામાંથી જન્મતી અંડજ સૃષ્ટિ છે અને માળાના પુષ્પો એ જમીનમાંથી પ્રગટ થતી ઉદ્ભીજ સૃષ્ટિ છે. આમ તે એવું સૂચવે છે કે Shreenathji બાવા એ સમગ્ર સૃષ્ટિના સ્વામી રૂપે સૃષ્ટિનું પાલન કરે છે. આમ શ્રીનાથજીના સ્વરૂપની અને પીઠિકામાં આવેલા ચિહ્નોની ભાવના રહેલી છે. તો વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો. આ Shreenathji વિષયક વિશેષ ચર્ચા આપણે હવે પછીના સત્સંગમાં કરીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.